નમસ્તે સાહેબ નમસ્કાર તમારો કેસ તો વાંચી લીધો એમાં હું સલાહ જોઈએ છે બોલો શું થાય સાહેબ આપડે શું કરવાનું એમ છે ચિંતા કરવા જેવું નથી ને ના કાઈ બિલકુલ નથી હા હા આપડે એને દેવાની છે માંગે જગ્યા દેવાની છે તો ફાઈનલ એ હાલવા દો ને જેમ જ્યાં સુધી છે ને એનો સમય નો પાકે ને ત્યાં સુધી કઈ થાય નહીં આમાં બીજી વાર લેન્ડ કર્યો કર્યું કશું નહીં પ્રસંગ કશું નહીં થાય એક ટકો નહીં થાય લખી રાખજો જેવું પેલા માં સુરસુરિયું થયું ને એવું એમાં સુરસુરિયું થશે હા બરાબર

ત્યાં એમ થોડું મળે આ તો બદલી ગયેલો સર્વે નંબર છે અને દાદાગીરી કરવી છે એ તો નો હાલે એટલે બદલી ગયેલા સર્વે નંબર એક તો લેન ગ્રેબિંગ થાય નહીં હા મહિનામાં માં ઘુસી ગયા હોય પરાણે પડાવી લીધું હોય તો લેન ગ્રેબિંગ થાય સવા પંચાવન વર્ષ થી સાચી વાત છે સાચી વાત છે કોઈ ચિંતા કરો માં હા કઈ જરૂર પડે તો મને કેજો youtube માં હું મુકીશ આને